આપણા માણસોને ધર્મા પૂછીને મારે છે કે તમે હિન્દુ છો કપડાં કાઢી અને મારે છે બોલતા પણ અમારા અહીંયા ભરાય છે આ દેશ ઉપર આવું થવું જ ના જોઈએ આપણે બધાને એક બનવાનું છે એક બની અને આતંકવાદી સામે લડવાનું છે આપણે જ્ઞાતિવાળામાંથી બહાર આવી અને એક હિન્દુ તરીકે આગળ આવીએ જેથી આ લોકોએ જે હિન્દુ પૂછીને માર્યું છે ને એવું ન બને કાશ્મીર પહેલગામ પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં વિવિધ સોસાયટીઓ અને સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન સાથે હુમલામાં મૃત્યુ પામેલા શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે જેમાં ઘણી જગ્યાએ કેન્ડલ માર્ચ તેમજ વેપારીઓ દ્વારા વેપાર રોજગાર બંધ કરીને રેલીઓ યોજાઈ રહી છે આવી જ રીતે અમદાવાદ શહેરના બોપલ પાસે આવેલા સહેલા વિસ્તારમાં વિવિધ સોસાયટીના રહીશો અને સેલા ગામના આગેવાન નવસાદ મલિક અને ગામવાસીઓ દ્વારા કેન્ડલ માર્ચ કાઢી વિરોધ પ્રદર્શન સાથે સેલનાથ મહાદેવ મંદિર ખાતે મહાદેવજીના સાનિધ્યમાં હુમલામાં મૃત્યુ પામેલા શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ શાંતિમય કેન્ડલ માર્ચમાં મોટી સંખ્યામાં બાળકો અને મહિલા સાથે વડીલો પણ જોડાયા હતા જય હિન્દ હું રાજેન્દ્રસિંહ ચૌહાણ છું અમારું એક સોસાયટીનું એસોસિએશન ચાલે છે શેલા સોસાયટી એસોસિએશન પહેલગામમાં એટેક થયો આતંકવાદીઓ દ્વારા ટેરરિસ્ટ દ્વારા તો એના માટે આપણે જે શહીદો થઈ ગયા ભારતીયો તે એમના માટે એક મોન કેન્ડલ માર્ચનું અમે અહીંયાથી આયોજન કર્યું છે અમારા શેલામાં પિસ્તાલીસથી વધુ સોસાયટી છે જે એસોસિએશનમાં સંકળાયેલી છે અને બધા અહીંથી આપણે શેલનાથ મહાદેવ છે એ શૈલનાથ મહાદેવ જઈને મહાદેવજીના ચરણોમાં સર્વે જે શહીદ થઈ ગયા એમને અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું હું નવસાદભાઈ મલેક શેલા ગામ મારી વાઈફ સરપંચ છે શેલા ગામની અંદર અને આજે કંઈ પણ બનાવ બન્યો છે એનો હું ગંભીરતા દુઃખ વ્યક્ત કરું છું અને આવો સરકારને પણ મારી અપેક્ષા છે કે આના કડક ને કડક પગલાં લેવા એવી મારી નમ્ર વિનંતી છે બીજું કે આજે કંઈ આ લોકોએ આતંકવાદીઓએ આજે પગલું લીધેલું છે બહુ ગંભીર ખોટી રીતે આ લોકોએ લીધેલું છે પગલું બરાબર આજે અમે હિન્દુ મુસ્લિમ બધા આજે અમારા ગામની અંદર બધા સૌ સાથે મળીને બધા રહીએ છીએ ભાઈચારો અને આ લોકોએ ભાઈચારો દોડાવવાનો આ લોકોએ પ્રયત્ન કરેલો છે એટલે અમારે સરકારના નમ્ર વિનંતી છે કે આના ઉપર કડકના કડક આ લોકોને સજા થાય મારું નામ સોનલ પટેલ છે અને હું એક એવી દરખાસ્ત કરવા માંગુ છું સમગ્ર ભારતના માણસોને કે આપણે જ્ઞાતિવાળામાંથી બહાર આવી અને એક હિન્દુ તરીકે આગળ આવીએ જેથી આ લોકોએ જે હિન્દુ પૂછીને માર્યું છે ને એવું ન બને અને સરકારને હું એ દરખાસ્ત કરું છું કે એવો દાખલો બેસાડો આ વખતે કે ભવિષ્યમાં કોઈ દિવસ ક્યારેય આવું ન થાય પિસ્તાલીસ થી વધુ સોસાયટી જોડાયેલ છે અને લગભગ પાંચસોથી વધુ લોકો રેલીમાં જોડાય અને સરકારને અમે એ મેસેજ આપવા માગીએ છીએ કે આ લોકો ટેરરિસ્ટ માટે આકરામાં આકરા પગલાં લેવામાં આવે એમને જે આપણને ધર્મ પૂછીને આપણા ઉપર ફાયરિંગ કર્યું છે તો આપણે ધર્મ બતાવીને એ લોકો ઉપર એવા પગલા લેવા જોઈએ કે જેથી ભવિષ્યમાં આવા બનાવ ના બને એટલે મોદી સરકારની સાથે જ છીએ અમે અને ખૂબ જ આકરા પગલાં આમના ઉપર લેવા જોઈએ એવી અમારી માગણી છે સરકાર સામે કેમેરામેન હર્ષદ રણાસનિયા સાથે અશ્વિન લિંબાચિયા ભારત મિરર અમદાવાદ